નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સચિનમાં માતાની નજર સામે જ ટેમ્પો ચાલકે બાળકને કચડી નાખ્યો છે. સચિન હોજીવાલામાં માતા પેપર કટિંગનું કામ કરી રહી હતી. કામ કરી રહેલ માતા બે વર્ષના પુત્ર રોહિતને લઈને ગઈ હતી, જ્યાં પુત્ર બાજુમાં સૂતો હતો અને કંપનીના ટેમ્પો ચાલકે જ માતાની નજર સામે બાળકને કચડી નાખ્યો હતો. બાળકને ગંભીર હાલતમાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ બાળકને તપાસી મૃત જણાવ્યો હતો. અચાનક અકસ્માતની ઘટનામાં બાળકનું મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. સચિન પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના સચિન ચાર રસ્તા પાસે આવેલ સાઈનાથ સોસાયટીમાં રહેતા પુષ્પેન્દ્ર પાલ સચિનની કંપનીમાં નોકરી કરે છે, તો તેઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે. પુષ્પેન્દ્ર પાલ સાઈનાથમાં પત્ની અને બે પુત્ર સાથે રહે છે. પત્ની સંગીતા પાલ પરિવારને આર્થિક રીતે મદદરૂપ થવા સચિનના હોજીવાલા ખાતે પેપર કટિંગનું કામ કરે છે. ગતરોજ સંગીતા તેનો બે વર્ષનો પુત્ર રોહિતને લઈને કામ પર ગઈ હતી. કામ પર અન્ય મહિલાઓ પણ તેમના બાળકોને સાથે લઈને આવી હતી. આ દરમિયાન બાળકને ઊંઘ લાગતા કામ કરી રહેલ માતાએ ત્યાં જ નજીકમાં બાળકને સુવડાવી દીધો હતો. માતા ફરી પેપર કટિંગના કામમાં લાગી ગઈ હતી. આ દરમિયાન અચાનક કંપનીના ટેમ્પો ચાલકે નીચે સૂઈ રહેલ બાળકને માતાની નજર સામે જ કચડી નાખ્યો હતો. બાળકને કચડી નાખવાની સાથે જ માતાએ બૂમાબૂમ કરવા લાગી, જેથી તાત્કાલિક લોકો દોડી આવ્યા હતા અને બાળકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. પરંતુ બાળકને સારવાર મળે તે પહેલા જ તબીબે બાળકને મૃત જાહેર કર્યો. બાળકને તબીબે મૃત જણાવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ટેમ્પો ચાલક વિરુદ્ધ પરિવારે કાર્યવાહીની માંગ કરી છે.
आपका नाम?
पुष्पेंद्र पुष्पेंद्र।
हुसैन भाई, क्या पूरी घटना हुई?
वो घटना मेरी घरवाली कंपनी जाती है ना, कचरा पट्टी में काम करती थी, बच्चों को लेके जाती थी, तो बच्चा सो गया था, उसने गेट के पास सुला दिया। गर्मी था, चार बजे का समय था, टेम्पा खड़ा था। टेम्पा खड़े के बाद उसने ना हॉर्न बजाया ना बोला कि बच्चा हो तो उठा लो, सीधा पीछा किया और पीछे वाला पहिया चढ़ा दिया उसको। वो कचरा पट्टी में काम करती थी, मैं बुराना कंपनी में हेल्पर काम करता था। मेरे को फ़ोन आया, फिर मैं गया भागते भागते उधर, जो लो बच्चा की लाश मिला मेरे को। टेम्पू वाले के तो है ही वो गलती, सब उसको बताना चाहिए कि बच्चा वाला कंपनी कौन एक बच्चा उसमें जाना क्या बच्चा काम, बच्चे वाली सब लेडीज जाती है, हॉर्न बजाना चाहिए, बच्चे वाली कंपनी है तो बताना चाहिए ना। वो टेम्पा खड़ा था, अचानक स्टार्ट करके पीछे कर लिया, अंदर कर लिया कंपनी के।
वहाँ पे सिक्योरिटी वगैरह कोई
कोई नहीं था, एक रहता है सुपरवाइजर, बाकी सब लेडीज काम करती है बच्चों को लेके।
कितने साल का आपका बच्चा, क्या नाम नाम क्या था?
और ढाई साल का बच्चा था मेरा ऋतिक,
मूल कहाँ के
हम लोग चरखारी अस्तौन महोबा जिला,
तो यहाँ पे कहाँ रहते?
यहाँ पे साईनाथ सचिन साईनाथ।
सचिन।
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.